હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં હશો. જય માતાજી, જય મંગલ. તો જો અત્યારે આપણે 8:30 થઈ ગયા છે અને કામે જવાનો સમય થઈ ગયો છે, તો આપણે જઈએ કારખાને, કારણ કે આજે પાવર કાપ તો હશે પણ કાંઈ નક્કી નથી. જો કદાચ વયો જાય તો વયો જાય, પણ આપણે તો જનરેટર છે એટલે કાંઈ વાંધો નહીં. તો આપણે જો અત્યારે ફૂલ કામે જવાની તૈયારી કરી નાખી છે અને નાસ્તો બાસ્તો કમ્પ્લીટ કરી લીધો છે અને હવે જઈએ આપણે સીધા કારખાને. કારખાને જઈને જોઈએ કે પાવર કાપ છે કે નથી. તો આપણે હવે જઈએ, હાલો તો કામે. ચાલો તો હેલો, તો જો આપણે અત્યારે વી આવ્યા છીએ કામેથી અને રસોઈનું કામકાજ ચાલુ હોય એવું લાગે છે અંદર રસોડામાં. જોવો તો.
હાલો, જય માતાજી, જય મંગલ. જો આપણે આજે બનાવી છીએ રસોઈ, જો રોટલી આપણી.
ફોલેલી રોટલી અને
ગાંઠિયાનું શાક.
ગાંઠિયાનું શાક. જો
આજ તો કાંઈ શાકમાં કાંઈ હતું નહીં.
આ કાંઈ હતું નહીં અમારે શાળામાં, કાંઈ શાકમાં હોય નહીં. <laughs> જો આ ગાંઠિયાનું શાક અને રોટલી મારા મેડમ બનાવે છે.
રોટલી.
જોવો તો તમે.
હા, તો આજ તો પણ કઈ શાક જ નહોતું, શું કરું એવું થઈ ગયું. પછી પછી મને એમ થઈ ગયું કે ગાંઠિયાનું શાક ને રોટલી કરી નાખું.
એવું થઈ મોંઘું શાક કા?
હા.
200 રૂપિયાનું કિલો શાક.
અને અમારે કાવ્યાબેન ને તોય ભાવે જ છે, ઈ બપોરે 2 વાગે ખાવા આવે.
કાવ્યા વહી ગઈ?
હા.
ક્યારે ગઈ કાવ્યા?
એ ગઈ 11:30.
એવું છે?
હા.
કઈ કહેતી હતી?
અને હે એને તો તોય ગાંઠિયાનું શાક તો ભાવે જ છે, કેમ કે ઈ પાછી કઈ ન જ જાય કે ગાંઠિયાનું શાક જ કરજે એમ.
ઠીક. જો હા, પછી રિહાઈ જાય છે.
એને જે ભાવે ઈ જ કરવું પડે, નકર ઈ પાછી. હા.
હા, જો અમારા મહેમાન આવી ગયા છે. અપુબેન શું કામ આવ્યા ખબર નથી. હું આવ્યા અપુબેન? જો તપેલું શું બનાવવાનું છે? લ્યો, પાણી ગરમ કરવામાં અપુબેન આવ્યા છે તપેલું લેવા. મને તો એમ કે કંઈક પાપડ બાપડ બનાવવાના છે.
ઓનું પાણી ભાવે.
બસ તો હાલો, હવે જો ખાવા બેહવાની તો તૈયારી છે, રસોઈ બને છે.
આજે પાવર કાપ છે એટલે આજ તો બધાયને.
હા, તો પાવર કાપ છે. જો તમને બધું અંધારું અંધારું લાગશે, કારણ કે આપણે અહીંયા તળાજા તો પાવર કાપ હતો નહીં કારખાને, અને અહીંયા પાવર કાપ છે.
આજ તો સવારની લાઈટ વહી ગઈ છે.
કેટલા વાગે વહી ગયા?
કહું 8:30 વહી ગઈ.
અહીંયા 8:30 વહી ગઈ, એટલે હવે 4 વાગે કદાચ આવે તો. પણ અત્યારે શાળામાં તો કાંઈ જરૂર પડે નહીં લાઇટની, પડે શાળામાં તો કાંઈ ન પડે જરૂર, કારણ કે અત્યારે તો ઠંડીનું વાતાવરણ હોય એટલે કાંઈ આપણે એટલું બધું નહીં લાઇટનું, પણ ઉનાળામાં તકલીફ પડે.
નહીં. નહીં, અત્યારે કઈ એવું બધું કઈ હોય નહીં.
પણ અત્યારે તો કાંઈ વાંધો નહીં. હાલો તો હવે આપણે બેસી જવી ખાવા, કમ્પ્લીટ થાય એટલે તો વિડીયોમાં બન્યા રહેજો. હેલો મિત્રો, તો જો આપણે અત્યારે બેસી ગયા છીએ બપોરા કરવા અને ગાંઠિયાનું શાક અને રોટલી. હાલો તો બધા ખાવા, કારણ કે મસ્ત ગાંઠિયાનું શાક બન્યું છે ને અમારે જો મેં હા.
બહુ ભૂખ લાગી.
ભૂખ તો હા જો 1:10 થઈ ગઈ છે, કારણ કે મહેમાન આવી ગયા હતા પાછા અમારા ભાઈ ભાઈની જેસરથી, એટલે થોડીક વાર લાગી ગઈ છે.
આજ કેટલો 1 વાગી ગયો, 1:10 થઈ ગઈ. હા, તે ચાલો.
અને અમારા કાવ્યાબેન તો 2 વાગ્યે આવે ને 2 વાગ્યે ખાશે. તો જો ગાંઠિયાનું શાક છે અને રોટલી છે, ગોળ છે, મરચાં છે, આ મરચાં છે અને છાશ છે. તો અમારે તો ગામડામાં તો આવું હોય, કારણ કે સાદું સાદું હોય. સિટીમાં તો હોય બર્ગર ને પીઝા ને એવું બધું હોય. તો હાલો બધા ખાવા, ખાઈને પછી મળશું. ચાલો તો હેલો મિત્રો, તો જો આપણે અત્યારે ખાઈને થઈ ગયા છીએ ઊભા અને ઘડીક વાર કરી લેવી આપણે આરામ અને પછી જવાનું છે કામે, કારણ કે 1:30 વાગ્યે નીકળવી એટલે 1:45 પહોંચી જાય, કારણ કે રોજ ઘરે ખાવા આવવાનું હોય એટલે 10-15 મિનિટનો રસ્તો છે. તો બસ હવે આપણે ખાઈ લીધું છે અને ખાઈને કરવી ઘડીક આરામ, આરામ કરીને પછી નીકળીને જે જો પોતા બોતાનું કામ ચાલુ છે બધું જો. હા હા, પોતું મારીને પછી એ હુઈ જાય છે અને આપણે વૈયા જઈશું કામે.
પોતું મારવી છે, ઈ પોતું મારીને પછી વાસણ.
બસ તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. હલો મિત્રો, તો જો આપણે અત્યારે વહી આવીએ છીએ કામેથી ઘરે, અને કારણ કે આપણે ઘરે આવે કે હજી લાઇટ આવી નથી. જુઓ તમે, કારણ કે અમારા મેડમ બેસી ગયા છે લાઇટ વગરના. જો બધે અંધારું અંધારું છે.
અંધારું છે.
હા,
6 સવારની 8, 8:30ની વહી ગઈ છે, હજી નથી આપી.
સવારની 8:30ની લાઇટ વહી ગયેલી છે.
6 વાગ્યા તોય નો આપી લાઈટ.
હા, તોય નથી આપી.
તો
તો બસ રાંધવાનો પ્રોગ્રામ શું છે આજનો?
આખા રીંગણાનું શાક ને રોટલા કરી નાખવાના.
આખા રીંગણાના શાક ને રોટલા બનાવવાના છે.
અને પ્રોગ્રામનું કરું શાક આજ ટાઈટ જવું, હા ટાઈટ જવું છે ને થોડુંક આમ, એટલે ભાવે.
પ્રોગ્રામનું બનાવવાનું, પ્રોગ્રામનું બનાવવાનું છે. તો આપણે વાડીએ બનાવતા એવું બનાવું.
હા.
તો આ કંઈક અલગથી બનશે શાક, આખા રીંગણાનું શાક કહેવાય. આખા રીંગણા પણ આખા રીંગણા નહીં, કારણ કે અમે જે વાડીએ બનાવતા એ રીતની એ સિસ્ટમથી બનાવવાનું છે.
હા,
તો વિડીયોમાં બનાવી રહેજો, હું તમને ફૂલ રેસીપી બતાવીશ કે કઈ રીતે આપણે બનાવવાનું છે અને કઈ રીતે એ બને.
બનાવી
હા, કાવ્યા ક્યાં ગઈ?
હમણાં ચાલુ કરવી. ગયો ખાઈને વહી ગઈ અત્યારે,
કાવ્યાબેન 5:30 સ્કૂલેથી આવી જાય ને વૈયા જાય ખાઈ પીને, પછી સાંજે ખાય નહીં કાંઈ.
ખાઈને પછી જાય.
હા, સાંજે તોફાન કર્યા કરે.
પણ સાંજે પછી તોફાન કરશે, ખાશે.
હા, મારે નથી ખાવું ને આવું બનાવ્યું છે ને આવું બનાવ્યું છે ને એવું કરશે બધું. તો બસ હાલો મિત્રો, આપણે હવે તૈયારી ચાલુ કરી દઈએ.
6 વાગ્યા, 6:05 થઈ ગયા.
6 વાગ્યા છે તો હવે આપણે તૈયારી ચાલુ કરી દઈએ, બરાબર?
તો લાઈટ આવી જાય.
તો વિડીયોમાં બને રહેજો, હું તમને ફૂલ રેસીપી બતાવીશ કે કઈ રીતે રીંગણાનું શાક અમે બનાવીએ છીએ. બધાય બનાવતા હોય પણ અમે કંઈક આજે અલગ બનાવવાના છે. બસ હા, રીંગણા ભાંગી નાખવાના, ડીટીયા રાવા દેવાના.
રીંગણા ભાંગીને કરવાના અને ડીટિયા રેવા દેવાના.
આમ તો ડીટીયાનું શાક જ કહેવાનું. બસ હાલો તો વીડિયો બને રહેજો, તમને ફૂલ રેસીપી બતાવીશ. ને જો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. હાલો તો મિત્રો, જો અત્યારે બધી જો વસ્તુ ખંડાઈ ગઈ છે. જો કોથમરી સુધારી ગઈ, શીંગ પછી ખાંડી નાખી છે, આદુની પેસ્ટ, પછી જો આ લસણની પેસ્ટ, અને જો મસાલો ખુલી ગયું છે અને રીંગણા થઈ ગયા છે.
કમ્પ્લીટ. હવે કારણ કે કાપવાનું ચાલુ કરું, મસાલો બનાવવાનો છે આપણે, કારણ કે બધું આજ આપણી માથે છે એટલે. હાલો તો વિડીયોમાં બનાવી રહું, તમને બતાવું બધું.
કેટલા એટલા એટલા કાંગરા કરું.
હાલો તો જો આ રીતે આપણે મસાલો બનાવવાનો છે, કારણ કે આદુ નાખ્યું છે ને,
હા, બધું નાખી દીધું.
બધું નાખી દીધું છે. જો તમે આદુની પેસ્ટ ને હવે નાખવાની છે આમાં કોથમરી. હાલો મિત્રો, તો જો આપણે આ રીતનો મસાલો કંઈક બનાવી, આમાં નાખવાનું છે ધાણા જીરો, તેલ ચોથા પૂરતું ધાણા જીરું નાખવાનું છે. આમાં હળદર નાખવાની છે. તો આ રીતનો કંઈક મસાલો.
ગોળ ગોળ પછી નાખો ને કા ચડી જાય પછી.
હા, ગોળ નાખવાનો પછી આપણે અહીં બે જાય કાવ્યા. આ રીતનો કંઈક મસાલો બને. થોડીક નાખી દેવી હિંગ એટલે સારું રહે. બસ તો હવે વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો મિત્રો, જો અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ છે રીંગણાની ને આપણે જઈએ છીએ અત્યારે ચૂલે લઈને. જો અમારે ચૂલો બુલો બધું પ્રગટાવી દીધું છે અને જો તમે ચૂલો બુલો મસ્ત પ્રગટાવી દીધો છે, કારણ કે દેશી સ્ટાઇલમાં છે અમારા મેડમ. જો થોડુંક પાણી બળવા દેજે ને પછી નાખજે તેલ, તો વાંધો ન આવે.
સમ સમ થાય તે.
જો આ રીતનું કંઈક છે અને પછી હવે નાખી દેવાનું અંદર તેલ.
તેલ.
તો વિડીયોમાં બન્યા રહેજો, ફૂલ રેસીપી બતાવીશ. અને જો અહીંયા આવી ગયું છે રીંગણા બીંગણા બધું કમ્પ્લીટ થઈ ગયું છે, મસાલો બસાલો બધું ભરાઈ ગયું છે. જોવો તો તમે કાવ્યાબેન લઈને આવ્યા છે કાગળ, કારણ કે ચૂલો જગ્યા નહીં. કા કાવ્યાબેન? જો મોઢું કેવું. હાલો તો જો તેલ નાખવાની શરૂઆત કરી દીધી છે મારા મેડમે. નાખી દે 15 પાવડા તેલ નાખી દે. 250 તો તેલ જોવે જ તે. 500 ગ્રામ રીંગણામાં 250 તેલ, કારણ કે અમારા ઘરે પ્રોગ્રામ છે. જોવો તમે ભાઈ. હાલો મિત્રો, તો જો અત્યારે નાખી દઈએ આપણે રીંગણા. બોલજે કંઈક
જો આ રીતે રીંગણા નાખી દેવાના તેલમાં ને હવે તેલમાં નાખી દેતા.
કાવ્ય મૂકી દેવાય.
હવે તેલ જેવા તેવા મોલા થઈ જાય ને લીલા, પછી નાખી દેવાનું પાણી.
જોરથી બોલ થોડું.
જો તમે રીંગણા.
તો આ રીતે રીંગણા નાખી દેવાના અને પછી આને તેલમાં સડવા દેવાના, કારણ કે 20% જેવા તેલમાં સડવા દેવી એટલે પછી નાખી દેવાનું અંદર આપણે પાણી. પાણી નાખવાનું મિનિમમ 1.5 લીટર જેવું પાણી નાખી દેવાનું. હાલો મિત્રો, તો જો અત્યારે આપણે આખા પાકા સડી ગયા છે રીંગણાને, હવે નાખી દેવાનું પાણી. જો તમે હવે પાણી નાખી દેવાનું એટલે નાખો પાણી આમાં નાખવાનું, આપણે 1.5 લીટર પાણી નાખી દેવાનું. તો જુઓ તમે. હલો મિત્રો, તો જો અત્યારે આપણે શાક બની ગયું છે કમ્પ્લેટ, બાજરાના રોટલા. જુઓ તો તમે આ રીતનું કંઈક શાક બન્યું છે. રીંગણાને ભાંગી નાખવાના અને પછી શાક બની જાય બહુ મસ્ત ડીટિયાનું શાક. અને હારે છે અડદના પાપડ અને દૂધ. અને અમારે કાવ્યાબેન જો અત્યારે ખાવા ટાઈમે લેસન કરવા બેઠા છે. જુઓ તમે, એને કંઈ ખાવાનું હોય નહીં. હાલો તો હેલો મિત્રો, તો જો આપણે ખાઈ પીને થઈ ગયા છીએ ઊભા કમ્પ્લેટ અને બહુ મજા આવી ગઈ અને મસ્ત રીંગણાનું શાક બન્યું હતું. અને તો જો હવે આનો વ્લોગ કર્યું છે આપણે પૂરો. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો બાય.